ગુજરાતમાં ચોમાસાના ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓ અને પુલોનું સમારકામ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. રાજ્ય સરકારે આગમચેતીના ભાગરૂપે વિશાળ નર્મદા કેનાલ નેટવર્ક પર સ્થિત વિવિધ પુલોની પણ ટેકનિકલ તપાસ હાથ ધરી છે અને તેની ગુણવત્તા સુનિશ્ચિત કરી છે. નર્મદા કેનાલ નેટવર્ક પર પુલોની સ્થિતિ. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના અહેવાલ મુજબ, ગુજરાતમાં આશરે 69,000 કિલોમીટર લાંબુ નર્મદા કેનાલ નેટવર્ક છે, જે 17.92 લાખ હેક્ટર સિંચાઈ વિસ્તારને આવરી લે છે. આ નેટવર્ક પર રાષ્ટ્રીય ધોરીમાર્ગો, રાજ્ય ધોરીમાર્ગો અને ગામડાના માર્ગોને જોડતા આશરે 2110 પુલ કાર્યરત છે. પુલની વર્તમાન સ્થિતિનું મૂલ્યાંકન કરવા, સંભવિત ક્ષતિઓને અટકાવવા અને પુલના આયુષ્યને લંબાવવા માટે સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા આ તમામ પુલોનું વિઝ્યુઅલ નિરીક્ષણ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સમારકામ અને પ્રતિબંધો. આ નિરીક્ષણ અભિયાનના તારણના આધારે ટ્રાફિક માટે જોખમી જણાયેલા કુલ પાંચ પુલને સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યા છે. પુલની વાહક અને ભાર ક્ષમતાના આધારે અન્ય ચાર પુલને ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. 36 પુલને તાત્કાલિક મરામતની જરૂરિયાત હોવાથી સમારકામ કામગીરી માટે બંધ કરવા સંબંધિત જિલ્લા વહીવટીતંત્રને સૂચનાઓ આપવામાં આવી છે. નર્મદા કેનાલ પર સ્થિત બાકીના 2065 નાના મોટા પુલોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સંબંધિત ક્ષેત્રીય કચેરીઓને સૂચના આપવામાં આવી.